નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશનું આપણે પેપર સોલ્યુશન જોઈશું દ્વિતીય સત્રાંત મૂલ્યાંકનલક્ષી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી પાસે છે ધોરણ છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્ન ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પ્રશ્ન એક, પરપોટો શાનો લાડુ જમે છે? તો પરપોટો હવાનો લાડુ જમે છે. બીજો પ્રશ્ન છે, દુર્યોધનનો શંખનાદ સાંભળી કોણ વિષાદગ્રસ્ત થઈ ગયું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો દ્રૌપદી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નો એક એક વાક્યમાં ઉત્તર લખો, દસમાંથી ગમે તે આઠ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને દસ પ્રશ્નો આપ્યા છે, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો અને એનો સ્ક્રીનશોટ પણ લઈને લખી શકો છો. પ્રશ્નો એક વાક્યના પ્રશ્નો આપણે પેપર સોલ્યુશનની ચર્ચા પેપરની ચર્ચા કરી લઈએ, આનું સોલ્યુશનની પણ આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને છે પ્રશ્નો એક, મી મિનીના પપ્પા મિની વિશે શું માન માનતા ન હતા? તો મિનીના પપ્પા મિનીના પપ્પા મિની વિશે માનતા ન હતા કે મિની ઘરે એકલી રહેવા રહેવા જેટલી મોટી થઈ ગઈ છે. બીજો પ્રશ્ન છે, ઝાડ એકબીજાને શાના વિશે પૂછે છે? તો તળાવની જળની બહાર સૂરજ બારણું ખોલીને નીકળ્યો તેના વિશે ઝાડ એકબીજાને પૂછે છે. અપરાજય પાઠના લેખકનું નામ શું છે? તો અપરાજય પાઠના લેખકનું નામ છે ધ્રુવ ભટ્ટ. મેઘાણીએ કોને કોને મળીને લોકગીત ભેગા કર્યા? તો મેઘાણીએ ચારણો, બારોટ, ભરવાડો, ભજનીકો, ભરથારીઓ, ઘરડી ઘરડી દાદીમા તેમજ ગૃહિણીઓને મળીને લોકગીતો ભેગા કર્યા. ઝરણાને ઘૂઘરા જેમ કેમ કહેવામાં આવે છે? તો ઘૂઘરા પગે બાંધીને ચાલીએ તો ગમ ધમ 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 ખણકે છે, એમ ઝરણા વહેતા હોય ત્યારે ખડખડ ખડખડ મધુર અવાજ કરે છે, જાણે પગ ઘૂઘરા બાંધ્યા છે તેવું લાગે છે. ચંદ્ર પરપોટાને ચૂંટેલી શા માટે ભરે છે? ચંદ્રએ એક રાતે જોયું કે સૂકો બાવળને જોર ને લીલા ભેજના જોરે નદી પોતપોતાના ખેતર તરફ ખેંચે છે. ચંદ્રને ચિંતા થઈ એટલે પરપોટોને જગાડવા માટે ચૂંટલી ભરે છે. અભિમન્યુએ પદ્મવિદ્યા કોને શીખવ્યા હતા? તો અભિમન્યુ પદ્મવિદ્યા અર્જુન અને શ્રીકૃષ્ણને શીખવ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આઠમો પ્રશ્ન આવે છે, બહેનને ગમતા ફૂલ ભાઈ કેમ લાવી શકતો નથી? ભાઈના દેશમાં દુકાળ છે, મોગરા, ડોલર, ચમેલી વગેરે ફૂલ પણ નથી. ડુંગરા હા ડુંગરાનો ગોવાળ છે, રૂપ સુગંધી જણાતો નથી, તેથી ભાઈ ગમતા ફૂલ લાવી શકતો નથી. નવમો પ્રશ્ન છે, પરપોટો શાથી ફૂટી ગયો? તો ચાંદાને સુડસુડિયા નિશાસો પરપોટાના પેટ ઉપર ટકરાયો તેથી પરપોટો ફૂટી ગયો. દસમો પ્રશ્ન છે, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનકરાજ જનકરાજ તેમજ રાષ્ટ્રીય શાયરના ઉપનામ મળ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્નો, સૂરજના કિરણો સામે છાતીઓ ખમાવવાનું કેમ કહ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ તમને સ્ક્રીન ઉપર સોલ્યુશન આપ્યું છે.
જે તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. સૂરજના કિરણો સામે છાતી ખમાવવાનું કેમ કહ્યું? ટેકરી એક જગ્યાએ સ્થિર છે, સૂર્ય સામી છાતીએ ઉગે છે અને સતત એના કિરણો એના એના ઉપર પડે છે. એથી ટેકરીને જાણે કશો ફેર પડતો નથી અને ડગવા ડગાવી શકતા નથી. તેથી સૂરજના કિરણોને સામે છાતીને ખમાવવાનું કહ્યું છે. તડકી આવી એ પહેલાં દ્રશ્યનું વર્ણન કરો. તો તડકી આવી એ પહેલાં બંધ અંધકાર છવાયેલા હતો. ઢાળ દિશાઓ માર્ગ અંધકારથી ઘેરાયેલા હતા. સીમા ઝાડ સૂના હતા, સસ્તા ગંદા હતા, કલશો નહોતા, સૂરજ તળાવમાંથી નીકળ્યો ન હતો. અભિમન્યુ મૃત્યુના સમાચાર જાણી અર્જુન પર શી અસર થઈ? તો અભિમન્યુના મૃત્યુના સમાચાર જાણી અર્જુનનું રોમ રોમ બદલીને આગળથી સળગી ઉઠ્યું. આંખો સૂકી થઈ ગઈ તો મૂળ હતાશ અને શોકમય થઈ નિશબ્દ થઈ ગયો. બગસરામાં મેઘાણીના શાના પાઠ શીખા શીખવા મળ્યા? તો બગસરાના મિડલ સ્કૂલમાં મેઘાણીના પ્રથમ નંબરે રહેતા પ્રાર્થના પોતાને જ ગવડાવતા. જૈનોનું પાઠશાળામાં ધર્મગુરુ કે દાતા આવે તો મેઘાણી જ કવિ હતા, કવિતા અને સ્તવના ગાતા. આ સમયે જ મેઘાણીની રચેલી પદ્મરચના વિદ્યાર્થી સંઘે સમૂહમાં ગઈ હતી. આમ બગસરામાં મેઘાણીના કાવ્યગાન અને કાવ્યરચના કરવાના પાઠ મળ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો આપણે આના પ્રશ્નોની ચર્ચા કરી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો બે અ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો જ પ્રશ્ન છે, ડુંગરની બખોલમાં તેમના બાળપણ ખાલી બાળપણના ખાલી જગ્યા હતા. તો સંગી હતા. બીજો પ્રશ્ન છે, નદી તો ચીસો પાડે પણ ખાલી જગ્યા કોણ સાંભળે? થોડી વારમાં પપ્પા બિલકુલ ખાલી જગ્યા થઈ ગયા. તો સ્વસ્થ થઈ ગયા. અહીંયા ઘરે ભૂલી ગયા છે એવું યાદ આવે તોય ખાલી જગ્યા, તો સારું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ચારમાંથી ગમે તે ત્રણ લખવાના છે, પ્રત્યેકના ત્રણ ગુણ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો ક, નીચેના પાત્રોનો પરિચય આપો. એકલ વીર અભિમન્યુ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો ત્રણ અ, નીચે આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દો લખો. જીવન, જિંદગી, ચિંતા, ફિકર, ચાંદો, શશી, કડપ, ધાક અને નદી તો સરિતા, આવડતા એટલે કુશળતા. આવા શબ્દો આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા પ્રશ્નોનું સોલ્યુશન તમને સ્ક્રીન ઉપર આપ્યું છે. સ્ક્રીન ઉપરથી સ્ક્રીનશોટ લઈને પણ તમે લખી શકો છો. ત્રણે ત્રણ પ્રશ્નોનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપવામાં આવેલો છે. તો અહીંયા ચોથો પ્રશ્નનું પણ સોલ્યુશન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એક હા એકલવીર અભિમન્યુનું પાત્ર પરિચયનું પણ અહીંયા તમને સોલ્યુશન આપી આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈને પણ તમે અહીંયા લખી શકો છો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે નેક્સ્ટ પ્રશ્નો છે, બરાબર છે. આ નેક્સ્ટ પ્રશ્નોની આપણે પણ ચર્ચા કરવાના છે વિદ્યાર્થી મિત્રો, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ આવે છે નીચેના આપેલા શબ્દોનો વિરોધાર્થી શબ્દો લખો. છમાંથી ગમે તે ચાર. હાસ્ય તો રુદન, ગુલામી આઝાદી, ઇનકાર સ્વીકાર, કાબુ બેકાબુ, હતાશા નિરાશા, ઊંડા છીછરા. નીચે આપ ત્યારબાદ ક છે, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. તો અહીંયા સ્ક્રીન ઉપર તમને વિદ્યાર્થી મિત્રો સાચી જોડણી આપી છે, જોઈ શકો છો અને તમે લખી શકો છો. ત્યારબાદ ડ આવે છે, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. હરાવીને ના શકાય તેવું તો અપરાજય, ભેંસનું ઘન તો ખાડું, ધીમા પવનમાં ઝાડ પાનનો થતો અવાજ તો મરમર. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. મૂછમાં હસવું તો મંદ મંદ હાસ્ય કરવું, પીઠ થબાડવી તો પ્રોત્સાહન આપવું. નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન એક, મિનીના પપ્પાએ એની મમ્મીને જ જરાય યાદ ના કરતા, તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. મેઘાણીના પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા, તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ વેર વિખેર થઈ ગયેલા શબ્દોનો વ્યૂહરચના એવી વાક્ય એવી કરો કે વાક્ય સાચું બને અને તે લખે. બાળપણથી જ પ્રવીણ હતો અભિમન્યુ શસ્ત્ર વિદ્યામાં, તો અભિમન્યુ બાળપણથી જ શસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતો. નીચેનું વાક્ય કોણ બોલે છે તે લખો. કુમાર ધ્રુવેનને હું જાણું છું, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સુમિત્રા. હું કોણ છું લખો. સવારે હું કિરણના કુમળા તીર ફેંકું છું, તો સૂરજ. સાદા વાક્યનો ભાવસર બનાવી લખો. સૂર્યોદય ખૂબ સુંદર છે. અરે વાહ, શું સુંદર સૂર્યોદય છે. નીચે આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લખો અને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને વાર્તા આપવામાં આવ્યું છે અને યોગ્ય શીર્ષક પણ તમને અહીંયા નીચે સોલ્યુશન આપવામાં આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોલ્યુશન પણ તમને મળી શકે છે, જે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અને સ્ક્રીનશોટ લઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે ધોરણ છ, બરાબર છે, પલાશ વિષયના પેપરનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.